જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુડ મોર્નિંગ. અલ્યા, જો અમારે સિદ્ધરાજ જાણો છો. જો તો મિત્રો, અમારા સિદ્ધરાજને ખબર પડી ગઈ કે બા મેલી જવાના ખેતરમાં. અલે અય અય અય, સાસુ ગયા પેલા ઘરે, દેવરાજ ભાઈ તો ગયા. એમને ખેતરમાં જવાનું હો. અમારા સિદ્ધરાજને તો જો અત્યારમાં બહાર નીકળી જવું ઘરની. હા, બહારનું વાતાવરણ. ચલો ચલો ચલો. આવ, બટકું પડી ગયું. તો મિત્રો, એકલું છોકરાને રાખવું બહુ મુસીબત છે અને હમણાં એમાં પાણી આવતું નહીં, બહુ પાણીનો વખો પડે છે. પાણી બાણી ભરી મેલી જ પાછળ. એ આજે ચાલુ કરજે બેટી પંખો, પંખો. હા, જો હે પંખો ચાલુ કરે છે મારી શીતલો તો. અને મિત્રો, ગરમી જોરદાર પડી રહી હોય અત્યારમાં તો તમે જુઓ તો, હા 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 હા, જોર ગરમી પડે નહીં. સીધાને ખબર પડી ગઈ કે બા જવાના હે મેલિંગ ખેતરમાં, એટલે આજે અમારે સિદ્ધરાજ અત્યારથી રહો હજો ને, તેમ કે ઈવન રાખે કોણ આખો દાડો? બા હોય ને તો વાહે વાહે ફરે લઈ. ઓલ્યો, બા જવાના એટલો રોસ માં સીધો જો હે. કંટાળો લાવી જાય છે આ છોકરાને રાખતા. હે, પપ્પાને કહી દઉં, તું મને મારું હું એવું કહું પપ્પા? આવશે બે દાડા પછી બાવો પાછા. હા, રોવાનું નહીં હે. ચલો મિત્રો, બન્યા રહેજો. તો અમારે મમ્મી આજે ખેતરમાં જાય છે. જો તૈયારી થઈ ગઈ બધી. અમારે સીધો રોશે હવે બા વગર તો. બા હેડ્યા સીધા. તો મિત્રો, અમારા બા જાય છે સીધા. મમ્મી લેતા જાઓ ને એટલે દેવ બંધ કરું છું. સીધા બા જાય સીધા. સીધા બા મેકીને જાય ખેતરમાં. એ હેડ્યા, જા દોડ. જા, બા જાય. એ હોય. આવજો સીધા, ટાટા. આજો આજો. આવું તાતા કરવાનું. ફોન કરજો, હું લઈ જઉં હોય. આવજો.
આ સુરાને જો ઉચકતા જોર આવો હો. મમ્મી, ફોન કરજો. તો મિત્રો, મમ્મીની તો આજે ખેતરમાં ગયા, થોડું કામ હતું ખેતરમાં, અને પપ્પા આવશે લેવા અને આપણે દેવરાજ ભાઈ મમ્મીની ગયા છે. ડુંગળી પડી હશે. તો મિત્રો, વાઘુભાન મમ્મી ને મારા સાસુ તો જ્યાં ખેતરમાં અને તો સીધા લઈને ગયા, દેવ બંધા મૂકશે. સીધાને તો કોણ લઈને ફરશે હવે મમ્મી વગર? તો મારા સાસુ હતા તે વળી સારું હતું. આવતા રહેવાના પાછો 2 દિવસમાં, તો ખાલી 2 દિવસમાં થોડું ખેતરમાં કામ છે ને તે જે આવે, 2 દાડા પછી પાછા આવતા રહેશે અને પપ્પા આવે લેવા તે જશે અહીંયાથી. તો ચલો મિત્રો, આપણે ઘણું બધું કામ પડ્યું હો. જો, બધું કામ પડ્યું છે તો બધું હરખું કરી દઈએ. કપડાં વાળવાના પડે, બધું પડ્યું છે અને ગરમી સખત પડે છે. બજારમાં ગયા હતા. મને સ્વીટ બહુ જ પસંદ છે, ચોકલેટો ને બધું એવું બધું. તો ચલો, બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, આપણે જઈએ દેવરાજ ભાઈ તો સિદ્ધરાજ ત્યાં હે અને ત્યાં સીધા લેવા જઈએ હે. તો ચલો, તમે મારા ભેગા ને ભેગા ચલો અને ફોન ચલો. બાબા, હું આવું જઈ સીધા લઈને આવું. ઓ રાજ, આ મિત્રો આવી ગયા આપણે સિદ્ધરાજ પહાડ.
દેખાડો દઈ પાડી ને દબાવ.
ગુડુ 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 એડો કરે તો મહારાણી આયા જો.
અબે આ દોલે આ દો.
કરે કરે સીધા આવું કરે. તું એલા ચો હાથ આડો કરે? સીધું
બાઈક
પગ બરશે હો સીધા.
લે દૂધ લે ઉકળીએ તારે.
લે હેડ.
બાઈક આવે એમ જાય ના જોજે. પાછો લઈ ના જાય.
વાયરલ થઈ ગયો માતાજીનો વિડીયો.
શું કરે છે બેટા સીધા? મિત્રો, જો કામ બધું પડ્યું હો આપણા એવો. હેલો મિત્રો, મારો સિદ્ધરાજ જોઈ રહ્યો છે કાર્ટૂન. એના બા જતા રહ્યા ખેતરમાં. વાઘબા શૂટિંગમાં તો ક્યાંને આવી ગયા હતા. અહીંયા જો હવે અહીંયા આગળ. તો મિત્રો, આ છે આપણે કંકોડા, જે ચોમાસું તો હજુ આવ્યું નહીં, પણ પહેલી સિઝનના કંકોડા હી, ડુંગળી હે, બાબા બનાવવાના હે, આપણે બનાવવાની.
તો મિત્રો, આજે અમે કંકોડાનું શાક બનાવીશું. ડુંગળી નાખીશું, કેમ કે થોડાક જ છે એટલે ડુંગળી આપણે નાખીશું એના જોડે જ. અહીંયા મસાલો કરી મૂકી દીધો વાઘબા. જો, તો વાઘબા બહાર ગયા છે, આવશે એટલે વાઘબા બનાવશે. અને અમારે સિદ્ધરાજ તો વ્યસ્ત છે કાર્ટૂન જોવામાં. અને સીધો શું કરે બેટા? બા ચા જ્યાં દીધા સીધા બા ચા જતા રહ્યા. જો, તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અહીંયા આગળ આપણે ડોમિનિકો શિકા કાર્ટૂન ચાલી રહ્યું હતું અને સીધો નાચતો હતો. જો, કેવું મસ્ત નાચે છે મારા સીધો. તો ડોમિનિકો શિકા આ ગીત બહુ મસ્ત હતું. અને પછી સિદ્ધરાજ અને જો સુરો બે નાચતા હતા અહીંયા આગળ. તો મને પણ મજા આવી ગઈ હતી. સીધો મસ્ત નાચતો હતો મારો. જો, સુરો પણ નાચશે અહીંયા આગળ. તો એવી મજા આવી ગઈ હતી ને, હું તો ગીત વગાડે જઈને સીધો નાચી ગયો. જો જો જો, કેવું મસ્ત નાચે છે મારો સીધલો. તો સુરો પણ નાચતો હતો એટલે સીધોય નાચતો હતો. બે જણાને મજા આવી ગઈ. તો મિત્રો, અમે રહીએ મૂન દીકો બે આવ રમીએ છીએ હંતઈ હંતઈ. જો હે મારા સિદ્ધરો. આવું બોડી હંતાઈ જાજો. હા, મમ્મી આવા. હા, હંતાઈ જાજે. સીધા હંતાઈ જાજે.
મમ્મી.
સીધો.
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 હીલો.
આવું.
बाप रे बाप रे, ये सही का मजाक लगा दिया तुमने यार।
તો મિત્રો, વાવાઝોડાના કારણસર આપણે વિડીયો બ્લોગ બનાવ્યો નતો વધારે. ખાવાનું બંધ ખાઈ લીધું, જમવાનું બધું પતી ગયું, બધું સાફ થાય ગયું, રસોડું બસોડું આપણે ક્લીન કરી નાખીશું, જો ચોખ્ખું કરી નાખીશ રસોડું. અને આપણે વાસણ બાસણ બધું ઘસીને મૂકી દીધું, જેમ કે વાવાઝોડું હતું એના કારણે આપણે બ્લોગ બનાવી શક્યા નહીં. અને મમ્મીની તો ખેતરમાં ગયા છે એટલે સિલ્લાંગ કોણ રાખવો પછી, એટલે ફટાફટ ખાઈ લીધું છે આપણે. સીધા સીધો, ઓ મારો દીકરો. તો ચલો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. ઓકે.